Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે આપણે બનાવીશું એકદમ નવી રીતથી કાચી કેરીનું એકદમ ટેસ્ટી અને ચટપટું શાક. આ શાક ઘરે બનાવવું ખૂબ જ ઇઝી છે, 5 મિનિટમાં બની અને તૈયાર થઈ જાય છે. અને આજે આપણે નવી રીતે બનાવીશું, જેથી કરી અને આ શાકને તમે એક વીક સુધી સ્ટોર પણ કરી શકો. તમને મારી આ રેસીપી ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. કાચી કેરીનું શાક બનાવવા માટે મેં અહીંયા 2 નંગ જેટલી કાચી કેરી લીધેલી છે, જેને આપણે આ રીતે પહેલાં તો છોલી અને તૈયાર કરી લઈએ. ત્યારબાદ હવે આ રીતે આપણે તેને કટ કરી લઈશું. તમે જેવી રીતે બટાકાને કટ કરતા હોય સેમ એ જ સાઇઝ અને એવી જ રીતે આપણે કાચી કેરીને કટ કરીશું. તો તમે જોઈ શકો છો, કાચી કેરીને મેં અહીંયા કટ કરી લીધી છે. તો હવે કડાઈમાં આપણે 2 ચમચી જેટલું તેલ ગરમ થવા માટે મૂકીશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ 2 તમાલપત્રના પાન, 2 તજના ટુકડા અને 4થી 5 ટુકડા લવિંગ એડ કરીશું. આ બધા જ ખડા મસાલાનો ટેસ્ટ આ શાકમાં ખૂબ જ સરસ લાગે છે. ત્યારબાદ ચપટી જેટલી હિંગ એડ કરીશું અને 1 ચમચી જેટલા રાઈ અને જીરું એડ કરીશું. રાઈ સરસ રીતે ફૂટવા લાગે ત્યારબાદ આપણે તેમાં કટ કરેલી કાચી કેરી એડ કરીશું. ત્યારબાદ હવે આપણે તેમાં અડધી ચમચી જેટલું નમક એડ કરીશું અને અડધી ચમચી જેટલી હળદર એડ કરી અને સરસ રીતે તેને વઘારમાં મિક્સ કરી દઈએ. ત્યારબાદ હવે ગેસની મીડિયમ ફ્લેમ પર 4થી 5 મિનિટ માટે આપણે તેને કૂક થવા દઈશું, જેથી કરી અને કેરી એકદમ સરસ રીતે કૂક થઈ જશે. તો 4થી 5 મિનિટનો સમય થઈ ગયો છે. તમે જોઈ શકો છો, કેરી એકદમ સરસ રીતે કૂક થઈ ગઈ છે. આ રીતે કટ કરી અને તમે ચેક કરી શકો છો. તો હવે આપણે તેમાં ગોળ એડ કરીશું. મેં અહીંયા 3 ચમચી જેટલો લીધેલો છે. ત્યારબાદ 1 ચમચી જીરું અને 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું. બધા જ મસાલા તમારી કેરી કેટલી ખાટી અથવા તો મીઠી છે તેને અકોર્ડિંગ એડજસ્ટ કરી શકો છો. તો હવે શાકને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી દઈએ, જેથી કરી અને બધા જ મસાલા સરસ રીતે ભળી જશે અને ગોળ પણ પીગળી જશે. તો એકાદ મિનિટના સમય પછી તમે જોઈ શકો છો, ગોળ અને તેલ એકદમ સરસ રીતે છૂટું પડવા લાગ્યું છે. તો આપણું શાક બની અને તૈયાર થઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમ ઓફ કરી અને કાચી કેરીના શાકને સર્વ કરીએ. તો જો તમે પણ આ રીતેનું શાક ક્યારેય ટ્રાય ના કર્યું હોય તો એક વખત જરૂરથી કરજો. અને તમને મારી આ રેસીપી સારી લાગે તો પ્લીઝ આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.